Hey friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. અત્યારે વાગી ગયા છે પોણા નવ અને વાહ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લાઇટ વહી ગયા છે.
લાઈટ વહી ગઈ છે.
ચા પાણી પીધા?
હા હો. તો બીજે જાવ પણ આ ટેમ્પો વયો જાય પછી જાવ.
હમ ચા થોડીક વાર ખમા, ટેમ્પો હોય જાય ને પછી. હમ જો ગોપીબેન આવી ગયા છે અને નાસ્તો કરે છે. અત્યારે લાઇટ વહી ગઈ છે, કેમ બેન?
હા
નાસ્તો કરવા માંડ્યા છે અને નાસ્તામાં છે આજે પૂરી, બોળો અને ચા. કાલ સાંજે મોડું થઈ ગયું, કેમ બેન? હમ કેમ છો, મજામાં? સારું છે કમરે?
હા હો, હા સારું છે.
આજ લાઇટ વહી ગઈ છે ગાઈઝ, ગાઈઝ બરોબર ને? ચાલો તો હવે નાસ્તો હું પણ કરી લઉં, પૂરી અને ચા. આજે ભાખરી બની નથી, પૂરી છે. મેં થોડીક વધુ બનાવવાની કીધી કારણ કે બે દિવસ ચાલે. મજા આવે પૂરી ખાવાની. કેમ બેન, કેવી મજા આવે?
બે દિવસ
કેવી મજા આવે પૂરી ખાવાની?
સવાર ખાવાની એમ કહેવાય.
હા, પણ સવાર ખાવાની એમ, બે દિવસ એટલે કાલ ખાધી હોય અને આજ ખાવાની એમ સવારે. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ.
અમારા અમારા ઉતારજો.
જો
આઈસ્ક્રીમ ખાવાની છે, અમે ઉદઘાટનમાં આવ્યા છીએ.
હા
આઈસ્ક્રીમ ખાવું હોય તો આવી જજો.
હા, આ બીજો, આને તો ત્રીજો બીજો છે. કેમ બહાદુર કેમ ગયો? હે એ બહાદુર, આઈસ્ક્રીમ નથી ખાવું ભાઈ તારે? એ બહાદુર, આઈસ્ક્રીમ નથી ખાવું તારે? આઈસ્ક્રીમ ખાવું નથી? લઈ લે. નહીં, બે વાટકા ખાધા એને, હવે કેટલું ખાય? કોટો ન પૂરો થઈ ગયો હવે તો. કેમ
કેમ બદલાયું?
લીધું કઈ કે?
જોવા છે બીજા, આ લેવાનું
લીધું કઈ કે? એક લેવાનું છે. હા તો લઈ લો, હાલો.
મેં તમને કહું, બીજા જોવા છે.
હો હાલો, જોઈ લે, હાલો.
હાલો ને કલર બતાવે. હા હા ઈ બતાય.
હવે ઓપનિંગ ના દિવસે તમે એમ કરો એ ન હાલે. હા, જા, આ છે મારો હાટુભાઈ.
હા તાર હાટુ ભાઈ હો.
હા, લ્યો બેન તમારો સામાન.
પણ મેં લીધું છે, પણ ખેહો માની
હા, પણ આપો તો ખરા ભાઈ. જો આ લીઝા કોટન.
ઈ બતાવો એટલે લેવું પડે કાબે.
હં લ્યો ની લીધા વગરના બતાવે.
હા, આ લે, આ શું છે? આ લીધું જો, આગળ હું બતાવે.
જોવ જ છું.
આ તો ઠેલી નથી નાખ્યું ને એટલે.
અમાર ઠેલી હું કામ લઈ જાવ છો? લે
હા, સો ગાઈઝ, અત્યારે આપણે છે ને
કલર અલગ છે ખાલી.
ખોલ ખોલ, સેમ જ છે
આપણે આપણે અત્યારે આવી ગયા છીએ લીઝા કોટનમાંથી. ઓપનિંગ હતું ત્યાંથી આવી ગયો.
છે ને એવું જ તે જો.
હા
ઉરી આ લાવી છે અને ગોપીએ અમદાવાદથી લીધું છે.
ગોપી આગળ આવું છે જ તે ઓલરેડી હતું જ તે, એટલે મેં સેમ એને બતાવ્યું.
હા, ઓલરેડી હતું છે જ એમ. તે અમદાવાદથી લીધું છે ને પણ. હા, પણ જો બે ને સેમ સેમ જ ડિઝાઇન, અલગ, કલર અલગ, ખાલી પેન્ટ છે તારે.
મારે છે, મેં ઘણી વાર પહેરી તાર પ્લાઝો છે, મારે ઓલો પેન્ટ છે.
હમ
કપડું સારું છે. થોડીક અહીંયાથી થોડીક પેટર્ન આ ફેર છે, મારે અહીંયાથી કેટલો ગયા કપડું બે ને હરખું છે.
બે ને બે ને સેમ સેમ જ છે એમ.
હમ કપડું બે હરખું જ છે.
હમ
કેટલા? આઠસો.
બે ને આઠસો આઠસો નો જ આવ્યો.
મેં પૂછ્યું હતું તમારે કેટલા?
હા, બે ને પ્રાઇસ હરખી. જો મમ્મી રસોઈ કરે. મમ્મી શું બનાવીશું?
તાર પ્લાઝો છે.
સોળીને શાક.
મારા થોડીક ફિટિંગ ફિટ થાય રોટલા.
સોળીનું શાક ને રોટલા.
ખુલતો છે મારે એમ.
અને બા બા આમાં સ્કીપ કરવાનું આ છે ને, નહીં નો ચું હોય.
એ તો કર્યું મેં પણ ન થયું ભાઈ.
બા ફોન જોવે છે.
બા ફોન જોવે છે, બા રામાયણ જોવે છે. જો રામાયણ છે ને, જો બા રામાયણ જોવે છે.
હા,
બાને મજા આવે રામાયણ જોવાની, મજલી પડી જાય કા બા?
મજલી પડે ને રામનું નામ આવે એમાં.
હા.
કે બેસી
હમ મમ્મી બનાવે છે સોળીનું શાક. હજી ચાલુ જ કર્યું. આ હું મમ્મી ઢોળેલું
હા, એ મસાલિયાનું વાટકી.
વાટકી ઢોળાણી રાઈ વાળી પણ હર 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 તો હું પણ હા પગમાં સોયટી.
એટલે જ મેં કહું છું.
હમ ચાલો તો ઓરિસ્સા પેક કરી જો, રસોઈ કરવા મળો.
અહીંયા બધું બધા બેગ ને બધું
ગોપી કાલ પહેરજે, તુંય કાલ પહેરજે, બે સેમ સેમ પહેરી લેજો.
નહીં, મારે તો ઈ મહેમાન આવી છે, મારે કાલ નથી પહેરવું, મારે
મારે કાલ નથી પહેરવું.
નહીં?
નવો રાખવો ત્યાં ટી શર્ટ ને એવું જ ગમે મને.
હમ ગોપી અહીંયા આવી એટલે હવે લગભગ ટી શર્ટ પહેરશે.
ના રે,
ત્યાં તો હું કોટ સેટ ટ્યુનિક પહેરે, ન્યાય પહેરે કેમ?
ત્યાં ટી શર્ટ જ પહેરો છે, મને લઈ નથી દેતા એવું ટ્યુનિક ને એવું.
ત્યાં ટી શર્ટ જ પહેરે.
ટી શર્ટ પહેર એમ કે.
હા, બાને ઘડીક સ્ટોપ કર્યા છે, અવાજ બહુ આવે છે. બા ત્યાં યુદ્ધ યુદ્ધ ચાલુ છે બા. રામાયણ
બંધ શું કરે કીધું?
અવાજ આવે આમાં બહુ જ એટલે. ચાલો ભાઈ, બે ઓપનિંગ પતાવીને આપણે આવી ગયા છીએ અને મમ્મી બનાવે છે રસોઈ અને આ બે ને coord set same to same થઈ ગયો છે. ચાલો ફ્રેન્ડ્સ, તો ઘરે પહોંચી ગયો છું બહારથી અને વાગી ગયા છે અત્યારે સવા છ. બા માળા કરવા મળ્યા છે અને મમ્મી જો સૂઈ ગયા છે. આજે ઘરે કંઈક બને છે નવું, નવીનતા ભર્યું. શું બનાવો છો? લાઈટ આમ બહુ મોટો ફોક્સ કરીને. ઓહો, ક્યાં હે ક્યાં હે? પિઝા,
પીઝા ને ગાર્લિક બ્રેડ બનાવવાની.
પિઝા ને ગાર્લિક બ્રેડ બનાવવાનું છે. વાહ ભાઈ વાહ, કેમ આજે એ એવું પરિયાણ કરી નાખ્યું?
એવું.
હમ નક્કી કરી નાખ્યું એમ ને?
હમ અને બે કરો.
ચીઝ
હા,
ઓરિસા કટિંગ કરે છે, કેપ્સિકમ, ટમેટા, બેન લસણ ફોલે છે. સિટી આમાં હું મૂક્યું?
એમાં છે મકાઈ, sweet corn,
Sweet corn, sweet corn, ગોપીબેનના sweet corn.
ડોડો છે.
હા, મકાઈ છે, મકાઈ ડોડો. જો આ પિઝા, આ સોસ લેવા હે આજ ફેવરિટ, કોઈ દી ખાધો નથી, ખાવાનો પહેલી વાર.
હા,
કેવો લાગે જોઈએ આપણે. આ બધું કેપ્સિકમ અને આ બધું કટિંગ થાય છે ને પિઝા બનાવવાના છે.
હજી ના ના
કયા પિઝા? વેજીટેબલ પિઝા અને ગાર્લિક બ્રેડ.
પિઝા અને ગાર્લિક બ્રેડ.
ગાર્લિક બ્રેડ આમાં ગાર્લિક આવે કે એમનેમ જ આવે બ્રેડ?
ગાર્લિક આવે.
ગાર્લિક આવે બ્રેડમાં?
હા, ઊંધી કરજો, દેખાય. દેખાણું ગાર્લિક?
છે હા હા હા, દેખાણું દેખાણું.
મેં લાવી એમ તો મામૂલી કરી ને ત્યાં
સ્મેલ આવી પિઝાની. હમ એટલે ગાર્લિકની સ્મેલ આવી એમ.
પીઝા. હા, ગાર્લિક.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છે પિઝા ને હવે કંઈક મદદ કરું તમને કાંઈ?
હા, ચીઝ ખમણીને.
ચીઝ ખમણું ઉર્વિશે કેમ મૂકી દીધું?
હમ
કેપ્સિકમ લીધું એટલે.
હા. હમ
હા ચાલો ભાઈ, હું આને ખમણી નાખું બરોબર. ખમણીમાં મસ્ત તૈયાર કરી દીધી.
જો હું શીખવાડું કેવી રીતના ખમણવાનું.
કેવી રીતે બતાય?
એમ બેસી જાઓ મસ્ત.
જો આ રીતના.
હમ ઓછું કહે તો કેવું આવે છે? મસ્ત મોટી મોટી પડતી છે ને ઓલી. જો હમણાં મેં માવો ખમણો હતો ને ઓલો. જો બાને જમવા બેસાડી દીધા. બા, કેવું બન્યું તમારું શાક?
મારું શાક અસલ બન્યું હો ભાઈ.
મને નથી લાગતું ગાર્લિક બ્રેડ મને થઈ રે.
શેનું?
રોટલાનું શાક બનાવ્યું,
હા,
તું પીઝો ખા ને એટલે પછી
લસણ નાખી સરસ મજાની કળિયું.
સરસ મજાનું બનાવ્યું, લસણની કળી નાખીને.
હા, તુંય ખાજે એટલું.
જો મમ્મીએ પણ શેક્યું થોડું. કેવું બન્યું મમ્મી? મસ્ત બન્યું.
મસ્ત મસ્ત બેન.
અને ઉર્વિશાને અમારે બધાને પિઝા ખાવાના છે. કેમ ઉર્વિશા, કેમ બનાવીશો બેન પિઝા?
હમ. તો આને પેલા બટર નાખીને આમ શેકી લીધા, પ્રેસ કરીને આનાથી આનાથી આમ આમ કરી કરીને શેકી લીધા છે.
એક બાજુ કોરો રાખવાનો. હા, પ્રેસ કરીને. હા.
બસ હવે આને પીઝા ટોપિંગ લગાવી દેવાનું. આજે ઘરે નથી બનાવ્યું પીઝા સોસ, થોડાક જ બનાવવાના હતા ને એટલે એટલી મહેનત નથી કરી.
હમ અગર પીઝા સોસ આપણે ટોપિંગ બનાવી ઘરે.
હમ કરે ટોમેટોનો સોસ બનાવવાનો ટોપિંગમાં, પિઝા ટોપિંગ.
હમ હમ અને આ આમાં શું શું
તેલમાં તેલમાં
વેજીટેબલમાં? સ્વીટ કોર્ન ને કેવું છે? Capsicum.
Onion, capsicum, sweet corn અને કેરેટ.
હમ અને ચીઝ ખમણી નાખ્યું છે.
ચીઝ ખમણીને રાખી દીધું છે. પછી બસ જો.
આ ગાર્લિકની પેસ્ટ બનાવી છે ને ગાર્લિક બ્રેડ માટે.
હા હા.
આમાં શું નાખવાનું? બધું સ્પ્રેડ કરી દેવાનું.
હમ.
સરસ.
આને તે બટર નાખીને થોડુંક આળું મોળું શેકી લીધું છે એટલે કચકચ ન થાય, કાચું ન લાગે.
કાચું ન લાગે એટલે રોટલા ધાણા બાફી નાખવાના હોય.
હમ. હા
આમાં મૂક્યું હતું તો એક પીઝો.
હા, મૂકી દીધું. આજો આ ડીશ ને
જો ઉર્વિશા બનાવે છે. ઉર્વિશા હું ગોપી બનાવે છે, ઉર્વિશા જ નામ આવડી જાય. સરસ. આમાં આવે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ.
હમ.
મસ્ત ભાઈ છે ને, મસ્ત પીઝા બને છે આજે, બરોબર જોરદાર.
નહીં, મારે એવું કઈ
હા, ટેસ્ટફુલ. પેલા મેન ગોપી બહુ બનાવ્યા કા ગોપી? એટલે પડી ગયો ફોન, ફોન ફોન ઉડી ગયો.
હા,
પેલા બહુ બનાવ્યા, ઘણી વાર બનાવ્યા હતા.
લઈ લો ને, આમ પકડી તો તો મસ્ત ઘાટું ઘાટું છે.
હા, સરસ બનશે પીઝો, મસ્ત.
મારી પાસે મારી પાસે સાટી જાય સમસ્યા છે.
હા, ગાર્લિક બ્રેડમાં શું શું નાખેલું છે?
આ તવા પીઝા બનાવું છું.
આ તવા પીઝા, આપણે તવા ઉપર, ઓવન નથી એટલે તવો.
ઓવનમાં મજા નથી આવતી.
ઓવન ના નો મજા આવે આમ, ઓવન એકદમ ખાલી ગરમ ગરમ થાય, બહાર જેવા ન બને
લાવો ડીશ અંકિત.
મને એક પાણીનો ગ્લાસ ભરી દે ભાઈ.
ને એમ. હા, ભરી દો હાલો. બની ગયો બધાય? જો ચીઝ મેલ્ટ ચીઝ મેલ્ટ થઈ જાય,
સારું તો આમાં હશે, આમાં નીચે ઉભે રહ્યો.
સ્મેલ આવવા માંડ્યો ગોપી આમાં, મસ્ત.
હાલો.
હવે એને કટિંગ કરવા ઉર્વિશાને આપી દે. બાને પાણી આપી દો, પાણી.
પાછો પીઝો જ બનાવી નાખું, પછી ગાર્લિક બ્રેડ કરું.
હા, પીઝો પેલા બની ને પછી ગાર્લિક બ્રેડ.
હા હા, ભર દઉં ત્યાં હું ગાર્લિક હોય તે મૂકી દઈએ.
એમાં બટર નાખીને શેકી નાખવાનું, પછી પેલો મૂકી દેવાનું આ રીતે.
હા, સ્લો ફ્લેમ ઉપર.
હમ ચાલો, તો ગાર્લિક બ્રેડ એક ટેસ્ટ કરી લીધી. ગાર્લિક બ્રેડ મસ્ત લાગે છે. આ રીતે બ્રેડ લેવાની, એમાં ગાર્લિકનું સ્ટફિંગ કરી દેવાનું.
ધાણા નાખ્યા ને,
હમ
બટર અને ગાર્લિક, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ધાણા, એટલું જ છે ને?
થઈ ગયો. હા હા, એ લઈ લઈએ.
સરસ, મસ્ત.
મને ચીઝ આપજો ને થોડું.
ઠેક પૂરી ગોપી ભેગી બનાવી તો ન બને ને.
આ સોસ લેવો લે. નો મજા નો આવે.
હમ બ્લર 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 થઈ ગયું, બ્લર થઈ ગયું.
ઉપર આમ છે, આ સોસ નાખજો, બહુ બહાર નહીં દેતા.
પછી ચીઝ નાખી દેવાનું માથે.
નાખ દઉં ઉપર ચીઝ.
ચલો ભાઈ, હોમમેડ પિઝા બનાવીને તૈયાર છે. અને જો મમ્મી એને ઉર્વિશાએ લઈ લીધા છે એક એક પીસ. તો ઉર્વિશા એને બે એક એક પીસ લઈ લીધો છે. ઉર્વિશા ટેસ્ટ કર્યો, કેમ લાગ્યો ઉર્વિશા?
બહુ મસ્ત લાગ્યું.
બહુ મસ્ત. મમ્મીએ તને?
સરસ સરસ.
સરસ પિઝા સરસ બન્યા છે, સરસ.
મને ચીઝ આપો.
ચાલો તો ભાઈ જમી લઈએ હવે પિઝા. તું બનાવીશ ને બેન?
હા.
ચાલો ફ્રેન્ડ્સ, તો જો આ પીઝો આપણે ટ્રાય કરીએ, બરોબર? હવે જા તો ઉલાળવા જ મળી છે પીઝા, તો ટોપ પીઝા બીના.
સરસ બનાવો.
મને મોઢામાં પાણી આવે છે, હું ટેસ્ટ કરું, બરોબર? સરસ ભાઈ, બહાર જેવા ટેસ્ટ આવે એકદમ.
હમ
હમ
એમ
કા ગોપી? ગોપી આમ ફેર, આમ ફેર નહીં, ઈ ખાય છે કેતા હમ કેતા.
એ કહાય છે. મમ્મી ને પડી ગયો, મમ્મી. ઓય ગોપી દીદી, મમ્મી પીઝો પડી.
તઈ હું તમારા આમ જોવામાં.
જો ગોપી પણ બેસી ગઈ છે ગાર્લિક બ્રેડ ખાવાની. ગાર્લિક બ્રેડ આમ મસ્ત બની છે, જોરદાર. મેં ટેસ્ટ કર્યો છે, ગોપી ટેસ્ટ કરે છે ત્યારે જમવા બેસી ગઈ છે.
આમ તો ડીશ
હવે ટેસ્ટ ક્યાં કેમ?
ડીશ.
હા, એક પીસ આપી દે ખાલી મને. હવે આમ બહાર ખાતા હોય ને ડોમિનોઝમાં ને એમાં એ ટાઈપ ગાર્લિક બ્રેડ બની છે.
એનાથી પણ સરસ.
સરસ એમ મસ્ત. આપણે ઘરનું બધું નાખેલું અને એકમાં તો ઓરી છે સોસ નાખી ખાય છે. આપણને પીઝો આવી ગયો છે મસ્ત, એક સિંગલ પીસ. ચાલો બા, તમને લગ્ન ગીત કે જૂના ગીત આવડે તમને?
હા, મને ઘણા આવડે મારે.
ઘણા ગીત આવડે?
હા, લાઠ વરરાજા પરણાવ્યા આખા ગામના.
તો એકાદ ગીત આપણા સબસ્ક્રાઇબરને સંભળાવો ને.
હા, ગણેશ દાદાનું ગાવ.
હા હા, ગણેશ દાદાનું ગાઓ.
ગાવ ને.
હા હા.
લગના બાજોઠિયો મોતી રે દળિયો, પ્રથમ ગણેશ બેસાડો રે, મારા ગણેશ તુંડ્યા, ગણેશ તુંડ્યા ને મોટી ફાંડ્યા, કૃષ્ણની જાને રૂડા હાથીડા સંગારો, ઓ હાથીડે લાલ અંબાડી રે મારા ગણેશ તું કૃષ્ણની ને રૂડા ઘોડલા શણગારો ઘોડલીએ પિતળિયા પલાણ રે મારા ગણેશ તું કૃષ્ણની જાને રૂડા જનયા શણગારો જાનયા કેશરના ભીના રે મારા ગણેશ તું કૃષ્ણની જાને રૂડી જાનડિયો શણગારો જાનડિયો રાત લે રે મારા ગણેશ તું કૃષ્ણની જાને રૂડા વેલડા શણગારો વેલડીએ મીણિયલમાં ફરે મારા શરતું કૃષ્ણની જાને રૂડા દોરીડા શણગારો દોરીડે કૂક રમાળ રે મારા ગણેશ તું શરતું ગમ ગમ ત્યું વેલું માર્ગ સળિયું રે મારા ગણેશ તું ભાંગી પિંજણીયુંને ભાંગ્યા તળા ભાંગી રથડાન્યો હું કમાન્યો રે મારા ગણેશ તું ગણેશ તું ને મોટી ફાંડ્યા ભાંગી તો સર્યું ને ભાંગા સંવેલું ઉબળતરાશું તોડાવી ભાગ્યા મારા ગણેશ તુજા સાલો બ્રહ્મા ઈશાલો ને વિષ્ણુ ગણેશ મના વને જાય રે મારા ગણેશ તુજા માનો ગણેશ ને.